કૃષક આંદોલનની શરૂઆત કરી છે. આ વિચાર જે આપને કઈ રીતે આવ્યો અને આ કોને કોને અસર કરતા છે?
મારી નજીકના ઘણા બધા લોકો ખેતી ઉપર જ નિર્ભર છે. એવા લોકોને જોતા મને લાગ્યું કે એમની ખૂબ પારાવાર મુશ્કેલીઓ છે. વેપાર અને ઉદ્યોગમાં જેવો નફો થાય છે એવો ખેતી આવકમાં નફો નથી થતો. તેમજ જે મહાનગરનો વિકાસ થાય છે તેવો વિકાસ નગરોનો અને ગામડાઓનો નથી થતો. એટલે એક અસમતોલ વિકાસ થઈ રહ્યો છે એવું ધ્યાનમાં આવ્યું ત્યારે બે મુખ્ય માગણી સાથેનું અમારું આ આંદોલન છે કે એક તો મહાનગર જેવો ગામડાને અને નગરને વિકાસ આપો, તેમજ ખેતીને વેપાર અને ઉદ્યોગ જેવો નફો આપો, એટલે કે એમએસપી આપી દે, જે એમએસપી હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસે જાહેર કરી દીધી છે. એટલે આ પ્રકારનું જે લોકો મુશ્કેલીમાં છે, મૂળભૂત રીતે અમારો અભિગમ આમાં પાર્ટીનો એવો છે કે અમે કોઈ સરકારના માલિક નથી, માલિક એક આમ આદમી છે. 65% લોકો જે ખેતી ઉપર આધારિત છે, ચાહે ખેડૂત હોય, ખેતમજૂર હોય કે નગરમાં અને ગામડામાં વસતો સ્વરોજગારી અને વેપારી હોય, આ બધા નિર્ભર છે ખેતીની આવક ઉપર. અને ત્યારે એ લોકોને જાગૃત કરી અને એ લોકો માગણી કરે, એ દેશના માલિક છે, એ આ ગુજરાતના માલિક છે અને એને પારાવાર મુશ્કેલી એ બધાને છે. ત્યારે નાતજાત ભૂલી અને એક બની અને તમારી મુશ્કેલીનું નિરાકરણ આ સરકાર પાસે માગો, એ વાતને અમે જાગૃત કરી રહ્યા છીએ. સરકાર ઉપર નિર્ભર શું કામ એને? તો ફેન્સિંગ કરવી છે એની યોજના શું કામ એને? અમારે વીજળી જોઈ છે સસ્તી એટલે રાતના મળશે, શું કામ એને? તમારે ઉદ્યોગમાં એવું કંઈ કરો છો? એવું નથી થતું. તમારે ઇન્સ્યોરન્સમાં તો કે એના આટલા નિયમો આવી રીતના આમ મળશે. એટલે હાથ લાંબો કરાવીને જ રાખવાનો ખેડૂતનો એ આ સરકારની માનસિકતા છે, એ બદલવાનું આ આંદોલન છે. અને સાથે સાથે જે ખરા અર્થમાં જેને વિકાસ કહેવાય કે તમે રિવરફ્રન્ટ બનાવો, સારી વાત છે, પણ રિવરફ્રન્ટ એ ખરા અર્થનો વિકાસ નથી. પણ એ જ પૈસામાંથી તમે ગુજરાતમાં આ ભાજપની સરકારે 30 વર્ષમાં કેનાલો બનાવી એટલી એનાથી વધારે કેનાલ તો ગુજરાતમાં કોંગ્રેસની સરકાર વખતે બધા ડેમ બનાવતા બનાવતા બની ગઈ હતી. તો આ સામાન્ય ખેડૂતના ખેતરમાં પાણી પહોંચે એના માટે તમે ખર્ચો નથી કરતા અને તમે દેખાડાના વિકાસ માટે અથવા તો ઉદ્યોગ અને વેપાર સાથે સંકળાયેલા લોકોના વિસ્તારનો જ ખાલી ઉપયોગ વિકાસ કરો, એના માટે ગામડાના અને નગરોના લોકોએ જાગવાની જરૂર છે, કેમ કે એ ન્યાનો વિકાસ જોઈને રાજી રહે તો સરકારે એવો રાજી થઈ કહો કે ભાઈ માલિકો ખુશ તો હાલવા જ દ્યો. એ જાગૃતિ અમે કરવા જઈ રહ્યા છીએ કે ભાઈ તમે તમારો સમાન અધિકાર વિકાસનો અને નફાનો માગો, એવો એ પ્રકારનું અમારું આ લોકજાગૃતિની. કોરોનામાં કોઈ બાટલાની રેલીઓ નહોતી કાઢી, પણ સરકારે સફાળા જાગવું પડ્યું, કેમ કે ચોરે બેઠા કે ચોટે બેઠા સૌ ચર્ચા કરતા હતા. સરકાર મેનેજર છે, માલિકોની વાત કાનથી કાઢી જ ન શકે. એમ અમારો પ્રયત્ન એ છે કે આ માલિકો આખા ગુજરાતમાં જાગી અને નાત જાત ભૂલી, નાત કઈ છે નહીં, તમે ખેતી નાત જ છો અને તમે ખેતી ઉપર જ આધારિત છો. મોટી નાત હોય નાની નાતને દબાવીને ખુશ રહેવાનો પ્રયત્ન કરે છે, પણ મુશ્કેલીમાં તો બેય છે. ત્યારે એ બધા નાત જાત ભૂલી અને આ માગે એવી અમારી આખા ગુજરાતના ખેડૂતોને જાગૃત કરવાની, ગામડે ગામડે જઈ પત્રિકાઓ વેચી, અમે આનું એક ગીત બનાવ્યું છે, રજૂ કરી અને અમે આ પ્રયત્ન જાગૃતિનો કરી રહ્યા છીએ.